નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરીથી એકવાર નામાના મૂળતત્વો ધોરણ અગિયાર વિભાગ સી. આપણે ગયા લેક્ચરમાં દાખલા નંબર છવ્વીસ સુધી કમ્પ્લીટ કર્યું હતું, સત્યાવીસથી કન્ટિન્યુ કરીએ. નીચેના વ્યવહારો પરથી કલ્પેશની સાદી ખરીદ નોંધ, વેચાણ નોંધ અને માલ પરત નોંધ તૈયાર કરો. માલ પરત નોંધમાં ખરીદ પરત અને વેચાણ પરત નોંધ બંને તૈયાર કરો. એટલે પેટા નોંધનો આ દાખલો છે. તો સૌ પ્રથમ તમને અહીંયા કેટલાક વ્યવહાર આપ્યા છે, તો એના માટે પહેલાં તો આપણે ફોર્મેટ સમજી લેવા પડશે કે ભાઈ ખરીદ નોંધ હોય, સાદી ખરીદ નોંધ, તેનું ફોર્મેટ શું હોય? તારીખ, વેપારીનું નામ, આવક ભરતિયા નંબર, ખાપા અને રકમ. વેચાણ નોંધ હોય તો તારીખ, ગ્રાહકનું નામ, જાવક ભરતિયા નંબર, ખાપા અને રકમ. ખરીદ પરત નોંધ હોય તો તારીખ, વેપારીનું નામ, ઉધાર ચિઠ્ઠી, ખાપા અને રકમ. અને વેચાણ પરત નોંધ હોય તો તારીખ, ગ્રાહકનું નામ, જમા ચિઠ્ઠી નંબર, ખાપા અને રકમ. ફરીથી એકવાર ઓવરવ્યૂ આપી દઉં કે પેટા નોંધનો જ્યારે પણ દાખલો હોય તો માત્ર ને માત્ર એ જ વ્યવહારોની નોંધ થશે જે ઉધાર છે. બીજું કે એ વ્યવહાર ઉધાર તો હોવો જ જોઈએ, પ્લસ એ માલને લગતો વ્યવહાર હોવો જોઈએ, મિલકતને લગતો વ્યવહાર આમાં નોંધાશે નહીં. બરોબર? તો શરૂઆત કરીએ. પહેલો જ વ્યવહાર આપ્યો છે કે દસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે જય પાસેથી શું કર્યો છે? ખરીદ્યો છે. જો જય નામ આપ્યું છે, ખરીદ્યો છે, સામે આપણે ક્યાંય એને રોકડ ચૂકવી એવી કોઈ માહિતી નથી, એટલે આ વ્યવહાર ઉધાર છે, એટલે આ વ્યવહારની નોંધ થશે. ખરીદ્યો છે એટલે એની નોંધ શેમાં થાય? ખરીદ નોંધમાં. તો ખરીદ નોંધમાં બે હજાર અઢાર જુલાઈ એક, કોની પાસેથી ખરીદ્યો? તો કે જય ખાતે. બિલ નંબર નથી આપ્યો તો ડેશ. પણ દસ હજારનો માલ હતો ને દસ ટકા શું છે? વેપારી વટાવ. તો વેપારી વટાવ હંમેશા મૂળ કિંમતમાંથી માઇનસ કરી દેવાનો. તો દસ હજારમાંથી તમે દસ ટકા એટલે કે હજાર રૂપિયા માઇનસ કરો તો કેટલાનો માલ ખરીદ્યો કહેવાય? નવ હજાર. એના પછી ત્રણ તારીખ, સાત હજારનો માલ માધુએ આપણી પાસેથી ખરીદ્યો. માધુએ આપણી પાસેથી ખરીદ્યો એનો મતલબ આપણે માધુને વેચ્યો, બરોબર? માધુ નામ આપ્યું છે અને માધુએ આપણને પૈસા આપ્યા એવી કોઈ માહિતી નથી. આપણે માલ તો વેચ્યો પણ આપણે એને એ આપણને પૈસા આપે એવી કોઈ માહિતી નથી. તો આ ઉધાર વ્યવહાર છે એટલે આની પણ નોંધ થશે. પણ વેચ્યો છે એટલે વેચાણ નોંધમાં ત્રણ તારીખ, કોને વેચ્યો? માધુ ખાતે, સાત હજાર રૂપિયા, બિલ નંબર કોઈ આપ્યું નથી. સાત તારીખ, જય પાસેથી ખરીદેલ માલમાંથી, જો જય પાસેથી આપણે કેટલાનો માલ ખરીદ્યો હતો? નવ હજાર. આ માલમાંથી પચાસ ટકા માલ એટલે કે આનો અડધો, પિસ્તાલીસોનો માલ દસ ટકા નફો ચડાવી કેતનને વેચ્યો. એટલે આપણે માલ જે જય પાસેથી લાવ્યા હતા ને એ આગળ કોને વેચ્યો? નફો ચડાવીને કેતનને, બરોબર. કેતન નામ આપ્યું છે, કેતને આપણને પૈસા આપે એવી કોઈ માહિતી નથી, એટલે આપણ ઉધાર વ્યવહાર છે એટલે આની નોંધ થાય. વેચ્યો છે એટલે વેચાણ નોંધમાં સાત તારીખ કેતન ખાતે. પણ આપણે કેટલો માલ વેચ્યો? પચાસ ટકા. તો નવ હજારના પચાસ ટકા એટલે પિસ્તાલીસો, પણ એના ઉપર આપણે દસ ટકા શું ચડાવવાનો? નફો. તો પિસ્તાલીસોના દસ ટકા એટલે ચારસો ને પચાસ. તો ટોટલ આપણે માલ કેટલામાં વેચ્યો હશે? ચાર હજાર નવસો પચાસ. દસ તારીખ બાર હજારનો માલ ધવલે આપણી પાસેથી ખરીદ્યો. ધવલે આપણી પાસેથી ખરીદ્યો એટલે આપણે વેચ્યો કહેવાય. તો ફરીથી આની નોંધ વેચાણ નોંધમાં થાય. ધવલે પૈસા નથી આપ્યા એટલે ઉધાર વ્યવહાર છે. દસ તારીખ ધવલ ખાતે બાર હજાર. પંદર તારીખ રોકડ વેચાણ વેચાણ કર્યું બાર હજારનું, રોકડ ખરીદી કરી દસ હજારની. મેં હમણાં જ કીધું કે રોકડ વેચાણ અને રોકડ ખરીદી, રોકડ વ્યવહાર હોય તો એની નોંધ થશે નહીં. તો કે આમાં નોંધ ના થાય તો આમાં તો નહીં લખવાનું, પણ અહીંયા નોંધ કરીને એ લખવું પડે કે એની નોંધ અહીંયા નહીં થાય તો ક્યાં થાય? તો કે રોકડ વેચાણ અને રોકડ ખરીદી હોવાથી તેની નોંધ રોકડ મેળમાં થશે. એના પછી વીસ તારીખ હજારનો માલ કેતનને પરત કર્યો. સોરી, કેતને પરત કર્યો. આપણે કેતનને માલ વેચ્યો ને હમણાં ચાર હજાર નવસો પચાસનો, એમાંથી કેતને આપણને કેટલાનો પરત કર્યો? હજારનો. તો આ શું કહેવાય? વેચાણ પરત. વેચાણ પરતમાં જવાનું, લખવાનું કેતન ખાતે હજાર રૂપિયા. અને આ માલ આપણે પાછો કોને પરત કર્યો? જય જયને પરત કર્યો. કેમ કે આપણે આ માલ જય પાસેથી લાયા હતા અને કેતનને વેચ્યો હતો. હવે કેતન આપણને પાછો આપ્યો તો આપણે કોને પાછો આપીશું? જયને. તો આપણે જય પાસેથી ખરીદ્યો હતો તો જયને પરત કરીએ તો એ ખરીદેલો માલ આપણે પાછો આપ્યો તો એને કહેવાય ખરીદ પરત, બરોબર. પણ ધ્યાનમાં રાખવાનું કે અહીંયા તમે હજાર રૂપિયા નહીં લખવાના, કેમ કે આપણે જે કેતને આપણને જે હજાર રૂપિયાનો માલ આપ્યો ને એમાં પેલો દસ ટકા નફો શું છે? એડ છે. એટલે માની લો કે સો રૂપિયાનો માલ હોય ને આપણે આના સોના દસ ટકા, એટલે સોના દસ ટકા એટલે દસ રૂપિયા. એટલે આપણે જ્યારે કેતનને માલ વેચ્યો હશે તો એ કેટલામાં વેચ્યો હોય? એકસો દસમાં. તો પેલા હજાર રૂપિયા જે કિંમત આપી છે ને એકસો દસ લેખે આપી કહેવાય. તો આપણે પહેલા દસ ટકા નફો ઉતારી દેવો પડે કિંમતમાંથી. તો આવું લખાય કે ભાઈ જો એકસો દસે હજાર રૂપિયાનો હોય તો દસ રૂપિયા નફો ઉતાર દો તો સો એ કેટલો? તો ચોકડી ગુણાકાર કરવાનો, સો ગુણ્યા હજાર ભાગ્યા એકસો દસ, આ બેનો ગુણાકાર ને એકસો દસ વડે ભાગી દેવાનો, તો કેટલી કિંમત આવશે? નવસો નવ. જય ખાતે. એના પછી ત્રણ હજારનો માલ વિરાટે આપણને વેચ્યો. આપણને વેચ્યો એટલે આપણે ખરીદ્યો હોય તો જ વેચ્યો હોય ને, તો આ ખરીદ નોંધમાં આની એન્ટ્રી થશે વિરાટ ખાતે ત્રણ હજાર. પૂરા થઈ જાય વ્યવહારો, ટોટલ કરી દેવાનું. નવ ને ત્રણ બાર, આ ત્રણ ટોટલ કરો એટલે ત્રેવીસ નવસો પચાસ, અહીંયા થશે નવ નવસો નવ અને અહીંયા હજાર રૂપિયા. ત્યારબાદ અઠ્યાવીસ, નીચેના વ્યવહારોની સતીશના ચોપડે આમ નોંધ લખો. એટલે સૌ પ્રથમ તો આપણે કેટલા વ્યવહાર છે જોઈ લેવાનો. ટોટલ તમને ત્રણ વ્યવહાર આપ્યા છે, ત્રણ વ્યવહાર જેટલી આમ નોંધનું ફોર્મેટ બનાવી દેવાનું, પછી એક વ્યવહાર વાંચવાનો અને એની એન્ટ્રી સમજતા સમજતા કરીએ. પહેલો વ્યવહાર શું કીધું? સાઠ હજાર રોકડા અને ચાલીસ હજારની અવનીની લોન લઈ ધંધો શરૂ કર્યો. તમે જો ધંધો શરૂ કર્યો તો ધંધો શરૂ કરવા માટે ધંધામાં શું લાયા? તો કે સાઠ હજાર રોકડા લાયા અને ચાલીસ હજારની લોન લીધી, એટલે ટોટલ રોકડા કેટલા આવ્યા ધંધામાં કહેવાય? સાહીઠ ને ચાલીસ એક લાખ રૂપિયા આવ્યા. ધંધામાં રોકડ આવી એક લાખ ને રોકડ આવે તો ઉધાર થાય, રોકડ કેમ કે મિલકત છે. પણ રોકડ બે સો રૂપિયા આવી, એક તો સાઠ હજાર માલિક પોતે લાવ્યો અને બાકીની ચાલીસની શું લીધી? લોન. તો તમારે બંને નામ અલગ અલગ બતાવવા પડે કે ધંધાનો માલિક જે રોકડ લાવ્યો એ તમે અહીંયા આમનો લખશો, જો આ રીતે લખાય રોકડ ખાતે ઉધાર, ટોટલ કેટલી રોકડ આવી? એક લાખ, એમાંથી સાઠ હજાર માલિક લાવ્યો શું કહીશું? તે મૂડી ખાતે, અને બાકીની ચાલીસ હજારની શું છે? લોન, લોન દેવું છે એટલે અહીંયા દેવાની બાકી જમા હોય એટલે અહીંયા જમા બાજુ લખાશે તે અવનીની લોન ખાતે ચાલીસ હજાર. બાબત જે રોકડ અને લોન દ્વારા ધંધો શરૂ કર્યો તેના. એના પછી બે હજાર જીવન વીમા પ્રીમિયમના ચેકથી ચૂકવ્યા. જીવન વીમા પ્રીમિયમ જ્યારે એ અંગત ખર્ચો કહેવાય, ધંધાનો ખર્ચો ના કહેવાય. ખાલી વીમા પ્રીમિયમ લખ્યું હોય તો ધંધાનો ખર્ચો કહેવાય, પણ જિંદગીનું વીમા પ્રીમિયમ એ માલિકના પોતાના જીવનનું ઇન્સ્યોરન્સ એને લીધો હતો તો ધંધાનો ખર્ચો ના કહેવાય, અંગત ખર્ચો કહેવાય. પણ એ ધંધામાંથી તમે કેવી રીતે ચૂકવ્યા? ચેકથી. અંગત ખર્ચો જ્યારે ધંધામાંથી ચૂકવાય તે ઉપાડ કહેવાય. તો અહીંયા લખાય ઉપાડ ખાતે ઉધાર, અને ચેકથી ચૂકવાય એટલે બેંકમાંથી પૈસા ગયા, બેંક ખાતે જમા. જીવન વીમા પ્રીમિયમ ચેકથી ચૂકવ્યું તેના. ત્રીજો વ્યવહાર, પાંચસો વ્યાજના શૈલેષ પાસેથી મળ્યા, બરોબર, વ્યાજ મળ્યું તો રોકડ આવી, ઓકે. તો અહીંયા વ્યાજ વ્યાજના શૈલેષ પાસેથી મળ્યા તો એની આમનો શું થશે? રોકડ ખાતે ઉધાર. અને શેના મળ્યા? તો કે વ્યાજના, તો કે તે વ્યાજ ખાતે જમા. કેટલા? પાંચસો પાંચસો. વ્યાજ આવક છે એટલે જમા બાજુ એનું નામ લખાશે અને રોકડ ખાતે શું લખાશે? મળે એટલે રોકડ ખાતે ઉધાર. ત્યારબાદ દાખલા નંબર ઓગણત્રીસ. ઓગણત્રીસમાં શું માહિતી આપી છે જોઈએ કે નીચેની આમનોંધ પરથી શિવાનીની ખાતા વહીમાં રોકડ ખાતું, પરેશનું ખાતું અને મૂડી ખાતામાં માત્ર શું કરો? ખતવણી. આ એક આમનોંધ આપી છે. એના ઉપરથી આપણે ખાતા વહીને ખતવણી ચેપ્ટર ભણ્યા હતા, એમાંથી આ બધા ખાતા બનાવવાના નથી કીધા, પણ એમને ખાલી કયા ખાતા કીધા કે રોકડ ખાતું, પરેશનું ખાતું અને મૂડી ખાતામાં ખતવણી કરો. તો ખતવણી શરૂઆત કરે તો પહેલા ત્રણ જે નામ કીધા એ ખાતા બનાવી દેવા પડે. જો અમે અહીંયા ત્રણ નામ બનાવેલા જ છે.
બરોબર? પહેલું રોકડ ખાતું, પછી અહીં આવશે પરેશનું ખાતું અને પછી મૂડી ખાતું. શરૂઆત કરીએ. બોલો, પહેલા રોકડ ખાતાથી શરૂઆત કરીએ. રોકડ ખાતે કેટલા લખ્યા છે? ઉધાર બાજુ વીસ હજાર. તો આપણે શું કરવાનું? રોકડ ખાતામાં જવાનું, બરોબર? ઉધાર બાજુ, કેમ કે રોકડ ખાતું આમાં કઈ બાજુ આપ્યું છે? ઉધાર. રકમ કેટલી છે? વીસ હજાર. તો ઉધાર બાજુ જઈને વીસ હજાર લખવાના, પણ સામેનું નામ શું લખવાનું? મૂડી ખાતે. તો એની ખતવણી પૂરી. પછી બીજા કોની કીધી? પરેશના ખાતાની. તો પરેશનું ખાતું જોવાનું. પરેશ કઈ બાજુ છે? જમા, બરોબર? તો પરેશના ખાતામાં જમા બાજુ જવાનું. કેટલી રકમ છે? દસ હજાર. દસ હજાર. પરેશના ખાતામાં શું લખશો તમે? તમે શું કરો? ધંધો શરૂ કરો, ધંધામાં જે કંઈ પણ લાવો એ મૂડી ખાતે લખાય. પછી દેવું હોય, મિલકત હોય, બરોબર? તો તમારે સામે કયું નામ લખવું પડશે? મૂડી ખાતે. અને ત્રીજું મૂડી ખાતું. તો મૂડી ખાતું જુઓ, આમ નોંધમાં કઈ બાજુ છે? જમા, બરોબર? અને એની સામે કેટલી મિલ નામ? પચાસ હજાર છે, પણ સામે કેટલે નામ છે? ત્રણ. તો ત્રણેય નામ એ લખી દેવાના. રોકડ ખાતે વીસ હજાર, પલક ખાતે દસ હજાર ને માલ સ્ટોક ખાતે ત્રીસ હજાર. તો આ રીતે આ ત્રણેય ખાતાની તમારે શું કરવાની? ખતવણી કરવાની રહેશે. એના પછી દાખલા નંબર ત્રીસ શું પૂછ્યું છે વાંચો કે નીચે આપેલા વ્યવહારો પરથી અનુપની વેચાણ નોંધ તૈયાર કરો. માત્ર વેચાણ નોંધ તૈયાર કરવાની અને તેની ખતવણી કરવાની છે, બરોબર? તો વેચાણ નોંધ તૈયાર કરો અને પછી એની ખતવણી કરીશું. તો સૌપ્રથમ વેચાણ નોંધનું ફોર્મેટ બનાવી દેવાનું કે તારીખ, ગ્રાહકનું નામ, જાવક ભરતિયા નંબર, ખાપા અને અહીંયા રકમ રૂપિયા. ઓકે, શરૂઆત કરે. વેચાણ નોંધમાં યાદ રાખવાનું, માત્ર કયા વ્યવહારના નોંધ થશે? તો કે વેચાણ હોવું જોઈએ ઉધાર, અને એ પણ પાછું શેનું હોવું જોઈએ? માલને લગતું, બરોબર? તો પહેલો વ્યવહાર વાંચીએ કે એક પાંચ સોળના રોજ પચીસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે કોને વેચ્યો? અંકુરાને વેચ્યો. અંકુરા નામ આપ્યું છે, આપણે વેચ્યું છે અને અંકુરા સામે આપણને પૈસા આપ્યા એવી કોઈ માહિતી નથી. તો આ ઉધાર વ્યવહાર છે, આની નોંધ થાય. તો એ લખવાનું તારીખમાં એક પાંચ સોળ અંકુરા ખાતે પચીસ હજારમાંથી દસ ટકા શું માઇનસ કરી દેવાનું? વેપારી વટાવ તો હંમેશા માઇનસ કરી દેવાનો. પચીસ હજારના દસ ટકા એટલે પચીસો, આમાંથી પચીસો માઇનસ થાય એટલે બાવીસ પાંચસોની નોંધ થાય અહીંયા. એના પછી ચાર પાંચ સોળના રોજ છાસઠસોનો માલ પચીસ ટકા નફો ચડાવી જીગરને વેચ્યો. જીગરને વેચ્યો એટલે વેચાણનો વ્યવહાર છે. જીગરે આપણને પૈસા આપ્યા એવી કોઈ માહિતી આપી નથી, એટલે આ પણ ઉધાર વ્યવહાર છે, નોંધ થશે. તો અહીંયા લખી દેવાનું ચાર પાંચ સોળ જીગર ખાતે કેટલાનો માલ હતો? છાસઠસોનો, પણ એમાં પચીસ ટકા તમે શું ચડાવ્યો? નફો. તો છાસઠસોના પચીસ ટકા તમે પ્લસ કરો એટલે ટોટલ તમારી રકમ કેટલી આવે?
આઠ હજાર બસો ને પચાસ. એના પછી છ પાંચ સોળના રોજ સાત હજાર પાંચસોની મૂળ કિંમતે હિયાને માલ વેચ્યો, પણ હિયાએ સામે આપણને પૈસા આપ્યા એવી કોઈ માહિતી નથી, એટલે આ પણ ઉધાર વ્યવહાર છે. આની પણ નોંધ થશે, તો અહીંયા લખી દેવાનું છ પાંચ સોળ હિયા ખાતે કેટલાનો વેચ્યો? સાત હજાર પાંચસો. ટોટલ કરી દો, બરોબર? હવે આની ખતવણી તમારે જાતે કરવાની છે. કેવી રીતે કરવાની? તો જુઓ શું કરવાનું. ખતવણી પેટા નોંધ ઉપરથી આપણે શીખ્યા હતા કેવી રીતે કરાય. તો કે કેટલા ખાતા બને પહેલા મારે, તો કે એક તો વેચાણ નોંધ છે એટલે વેચાણનું ખાતું, પછી આ વેચાણ નોંધમાં જેટલા નામ આવે એ બધાના ખાતા બનાવવાના. આ બીજું, આ ત્રીજા નંબર અને આ ચોથા નંબર. ખાતાના ફોર્મેટ બનાવવાના આના જેમ જ, બરોબર? તારીખ વિગત નોપા રકમ, તારીખ વિગત નોપા રકમ. વેચાણની બાકી હંમેશા શું હોય? જમા. તો વેચાણમાં જમા જવાનું, બરોબર? અને એમાં ત્રણેયના નામ પરચુરણ દેવાદાર તરીકે લખી દેવાના, ત્રણેયનું ટોટલ. અને આ બધાના ખાતામાં કઈ બાજુ જવાનું? ઉધાર બાજુ. કે અંકુરના ખાતામાં ખાતામાં ઉધાર બાજુ જવાનું અને સામે કયું નામ લખવાનું? વેચાણ. કેટલું? બાવીસ પાંચસો. પછી જીગરના ખાતામાં ઉધાર બાજુ જવાનું, સામે ફરીથી વેચાણ કેટલું? આઠ હજાર બસો પચાસ. હિયાના ખાતામાં ઉધાર બાજુ જવાનું, સામેનું નામ શું? વેચાણ. કેટલું? સાત હજાર પાંચસો. એટલે ખતવણી પૂરી થઈ જાય, બરોબર? ત્યારબાદ દાખલા નંબર એકત્રીસ. દાખલા નંબર એકત્રીસની વિગત વાંચીએ. શું પૂછ્યું છે કે નીચે આપેલા સમીરના વ્યવહારો પરથી તેના ચોપડામાં આમનોંધ લખો અને ખતવણી કરો. તો જો આ ખતવણીનો જ દાખલો છે, ફરીથી તમને વધારે આઈડિયા આવશે. તો પહેલાં આપણે આમનોંધ લખવાની, પછી એની ખતવણી કરીશું. તો જો સૌ પ્રથમ આપણે વ્યવહાર જોઈએ અને એની આમનોંધ લખતા જઈએ. તો જો અહીંયા પહેલો વ્યવહાર શું આપ્યો છે કે છત્રીસ હજાર બસો પવનને તથા સોળ હજાર પાંચસો લહરને દેવા પેટે ચૂકવ્યા. આપણે બે વ્યક્તિને પૈસા ચૂકવ્યા, એક પવનને ચૂકવ્યા અને લહરને ચૂકવ્યા, એટલે પૈસા જાય, એટલે રોકડ જાય છે, એટલે રોકડ ખાતે શું લખાય આમનોંધમાં? જમા. અને કયા કયા વ્યક્તિને ચૂકવ્યા? તો કે પવનને છત્રીસ બસો અને લહરને સોળ પાંચસો. એટલે ટોટલ કેટલા ચૂકવ્યા હોય? બાવન હજાર સાતસો. બાબત જે દેવું ચૂકતે કર્યું તેના. પછીની આમનોંધ, શીતલ પાસેથી બાવીસ હજાર બસો લેણા હતા. લેણા હતા એટલે આપણે એની પાસેથી બસો બાવીસ બસો લેવાના હતા. એકવીસ પાંચસોનો ચેક ચૂકતે હિસાબે મળ્યો, પણ એ શીતલે આપણને ખાલી કેટલાનો ચેક આપ્યો? એકવીસ હજાર પાંચસોનો, બરોબર? એટલે પૈસા આયા ખરી, પણ ચેકથી આયા એટલે બેંકમાં પૈસા આયા. તો આમનો શું લખાય? બેંક ખાતે ઉધાર. કેટલાનો ચેક આવ્યો? એકવીસ પાંચસો. તો અહીંયા ખબર પડી જાય કે લેવાના હતા બાવીસ બસો અને આયા એકવીસ પાંચસો, તેનો મતલબ કેટલા રૂપિયા ઓછા આયા? સાતસો. તો એ આપણે એને વટાવ આપ્યો કહેવાય. તો અહીંયા લખી દેવાનું વટાવ આપ્યો એટલે આપણને એટલા પૈસા ઓછા મળે, ઓછા મળે એ આપણું નુકસાન કહેવાય. તો અહીંયા લખવાનું આપેલ વટાવ ખાતે ઉધાર. અને કોણે આપ્યા? તો કે શીતલે ચેક આપ્યો, એટલે શીતલ ખાતે બાવીસ બસો. એના પછી ગ્રીસમ કોમ્પ્યુટર માર્ટમાંથી અઠ્યાવીસ હજારનું કોમ્પ્યુટર ખરીદ્યું, જે પેટે આઠ હજાર ચેકથી ચૂકવ્યા. કોમ્પ્યુટર અઠ્યાવીસ હજારનું છે, મિલકત ખરીદી, પણ હજી પૈસા પૂરેપૂરા નથી ચૂકવ્યા, આઠ હજાર જ ચૂકવ્યા, અને એ બી પાછા ચેકથી, એટલે પૈસા જશે પણ શેમાંથી? બેંકથી. એટલે પહેલાં તો મિલકત આવી તો એની આમનો જ લખો, કોમ્પ્યુટર ખાતે ઉધાર, પણ ગયા કેટલા પૈસા? આઠ હજાર, તો બેંક ખાતે જમા. હજી કેટલા ચૂકવવાના બાકી? વીસ હજાર. દેવું કહેવાય, દેવાની બાકી જમા. ગ્રીસમ કોમ્પ્યુટર ખાતે વીસ હજાર હજી ચૂકવવાના બાકી બોલે છે. હવે આની ખતવણી કરવાની. જુઓ, ખતવણી આના ઉપરથી જ થાય. ખતવણી કરવા માટે પહેલા તમારે ખાતા બનાવવા પડે. કેટલા ખાતા બને? તો આમનોંધમાં જેટલા અલગ અલગ નામ દેખાય એટલા ખાતા બનાવવાના, રિપીટ થતા ખાતા બનાવવાના નહીં. જેમ કે પવન પહેલું ખાતું, બીજું લહર રોકડ, ત્રીજું ખાતું બેંક, ચાર ચોથું આપેલ વટાવ, પાંચમું શીતલ, છઠ્ઠું કોમ્પ્યુટર, સાતમું. જો બેંક ફરીથી એકવાર અહીંયા આવી ગયું એટલે બેંકનું ફરીથી નહીં બનાવવાનું. ગ્રીસમ કોમ્પ્યુટર આઠમું. આઠ ખાતા બનાવવાના થાય. આમ નોંધમાં જેટલા અલગ અલગ નામ હોય ખાતા બનાવવાના. જો આ બધા આઠે આઠ ખાતા અહીંયા બનાવેલા છે અને ખાતાનું ફોર્મેટ સેમ, તારીખ વિગત નોપા રકમ, તારીખ વિગત નોપા રકમ, ઉધાર જમા. ખાલી પહેલામાં જ આ હેડિંગ આપવાનું, બાકી બધા નહીં આપો તો ચાલશે. હવે ખતવણી કેવી રીતે કરવાની? તો જો પહેલી આમનો જુઓ, પવન ખાતે ઉધાર, તો પવનનું નામ કઈ બાજુ છે? ઉધાર. તો પવનના ખાતામાં ઉધાર બાજુ જવાનું અને સામેની બાજુનું નામ કયું છે? રોકડ. તો અહીંયા રોકડ લખવાનું, પણ રકમ કઈ લખવાની? પવનના સામે હોય એ. પછી લહરના ખાતે, એટલે આની ખતવણી થઈ ગઈ કહેવાય, એન્ટ્રી કરીને ખતવણી પૂરી. પછી લહરનું ખાતું કઈ બાજુ છે? ઉધાર. તો લહરના ખાતામાં જવાનું, ઉધાર બાજુ. સામેનું નામ આમાં પણ શું છે? રોકડ. તો રોકડ ખાતે પૈસા કયા? લહરની સામે કેટલા છે? સોળ પાંચસો. એટલે આની પણ ખતવણી પૂરી. પછી રોકડ ખાતે જમા છે, તો રોકડ ખાતામાં જમા જવાનું, પણ સામે કેટલા નામ છે? બે. જોઈ લો, તો જમા જવાનું, સામે બે નામ, પવન અને લહર, અને બંને નામ લખી દો એટલે આટલું ટોટલ થઈ જાય. એટલે આની ખતવણી પૂરી. બેંક ખાતે, તો બેંક ખાતામાં ઉધાર બાજુ છે એટલે ઉધાર બાજુ જવાનું. સામેનું નામ કોણ છે? શીતલ. શીતલ. અને બેંકની સામે કેટલી રકમ છે? એકવીસ પાંચસો. તો એ લખવાનું. આપેલ વટાવનું ખાતું કઈ બાજુ છે? ઉધાર. તો આપેલ વટાવના ખાતામાં ઉધાર બાજુ જવાનું. એમાં પણ સામેનું નામ શું છે? શીતલ. અને રકમ કેટલી છે? સાતસો. તો શીતલ સાતસો. શીતલ ખાતે જમા, તો શીતલના ખાતામાં જમા જવાનું, જમા બાજુ, પણ સામે કેટલા નામ છે? બે નામ છે. એ બંને નામ અહીંયા લખી દેવાના કે બેંક ખાતે અને આપેલ વટાવ ખાતે એકવીસ પાંચસો અને સાતસો.
એટલે આની ખતમણી પણ પૂરી. કોમ્પ્યુટર ખાતે ઉધાર, તો કોમ્પ્યુટર ખાતામાં જવાનું, ઉધાર બાજુ, પણ સામે કેટલા નામ છે? બે નામ છે, તો બંને નામ લખી દેવાના. બેંક ખાતે આઠ હજાર ને ગ્રીસમ કોમ્પ્યુટર વીસ હજાર. તો કોમ્પ્યુટરમાં ઉધાર બાજુ જઈ બંને નામ લખી દેવાના. પછી બેંક ખાતે જમા બાજુ છે, તો બેંક ખાતામાં જવાનું, જમા બાજુ, સામેનું નામ કયું છે? કોમ્પ્યુટર, પણ રકમ કઈ લખવાની? બેંકના સામે હોય આઠ હજાર. અને ગ્રીસમ કોમ્પ્યુટર ખાતે જમા વીસ હજાર, પણ સામેનું નામ કયું છે? કોમ્પ્યુટર. તો ગ્રીસમ કોમ્પ્યુટરના ખાતામાં જવાનું, જમા બાજુ, સામેનું નામ કોમ્પ્યુટર ખાતે વીસ હજાર. પછી ખાતા શું કરી દેવાના? બંધ કરવાના નથી કીધા, ખાલી તમારે બાકી નથી શોધવાની, ખાલી લાઈન દોર દેવાની. તો આમ નોંધ અને એની ખતમણી, બરોબર? તો આજે આ લેક્ચરમાં આપણે એકત્રીસ સુધી રાખીએ છીએ, બત્રીસથી આપણે નેક્સ્ટ લેક્ચરમાં કન્ટિન્યુ કરીશું. Thank you.